અંકલેશ્વર શહેરના બે અલગ અલગ સ્થળોએથી પોલીસે કુખ્યાત બુટલેગર સુજાત ખાન પઠાણે સંતાડી રાખેલ 4 લાખથી વધુના મુદ્દામાલ સાથે એક રખેવાળને ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે કાગદીવાડમાં રહેતો સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ અને કસબાતીવાડના લીમડી ફળિયામાં રહેતો તુફેલ સલીમ મલેકે વિદેશી દારૂનો જથ્થો મંગાવી કાગદીવાડ વિસ્તારમાં આવેલ કબ્રસ્તાનના મુખ્ય ગેટ પાસેના બે જૂના મકાનની બાજુની દિવાલ નજીક ખુલ્લામાં લાવી સંતાડી રાખેલ છે અને તુફેલ મલિક તેની દેખરેખ રાખે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસના દરોડાને પગલે રખેવાળ તુફેલ ફરાર થઈ ગયો હતો. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 2090 નંગ બોટલ મળી કુલ 2.21 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે આવી જ રીતે ભરૂચ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે કાગદીવાડમાં રહેતો સુજાત ખાન ઉર્ફે સજ્જુ બશીર ખાન પઠાણ અને તુફેલ સલીમ મલેકે ઉમરવાડા રોડ ઉપર નર્મદા ક્લીનટેક કંપનીની સામે વ્હાઇટ પર્લ રેસિડેન્સીમાં બનતા નવા મકાનમાં ઉતારી વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખેલ છે અને મોહમ્મદ અશદ અસલમ શેખ તેમજ અરબાઝ અસલમ શેખ તે મુદ્દામાલની રખેવાળી કરી રહ્યા છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 1092 નંગ બોટલ અને એક ફોન મળી કુલ 1.32 લાખના મુદ્દામાલ સાથે વ્હાઇટ પર્લ રેસિડેન્સીમાં રહેતો મોહમ્મદ અશદ અસલમ શેખને ઝડપી પાડ્યો હતો. જ્યારે કુખ્યાત બુટલેગર સહિત ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા.